ઓડિશાથી ટ્રેનમાં 14 કિલો ગાંજો લઈ આવેલા બે યુવાન ઉધના સ્ટેશન બહાર ઝડપાયા. સચિનમાં રહેતા બે શ્રમિક ઉડિયા યુવાનો પાસે ભેસ્તાનના કાલુએ જથ્થો મંગાવ્યો હતો. ગંજામના બાબુલાએ ગાંજો રવાના કર્યો હતો. સચિનમાં રહેતા બે શ્રમિક ઉડિયા યુવાનો પાસે ભેસ્તાનના કાલુએ જથ્થો મંગાવ્યો હતો. ગંજામના બાબુલાએ ગાંજો રવાના કર્યો હતો. સુરત ઉધના પોલીસે ઉધના રેલવે સ્ટેશન બહારથી 14 કિલોગ્રામ ગાંજા સાથે બે ઉડિયા યુવાનને ઝડપી પાડી તેમની પાસેથી ગાંજો ઉપરાંત બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 1100 વગેરે મળી કુલ રૂપિયા 1.67 લાખનો મુદ્દામાલ કબજે કરી ગાંજો મંગાવનાર ભેસ્તાનના ઓડિશાવાસી અને મોકલનાર ગંજામના વતનીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈને મળેલી બાતમીના આધારે પીએસઆઈ એચ.જે. મચ્છર અને સ્ટાફે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે ઉધના રેલવે સ્ટેશન પાર્કિંગ ગેટની બહાર રોડ ઉપરથી રૂપિયા 1.46 લાખની મત્તાના 14 કિલો 60 ગ્રામ ગાંજાના જથ્થા સાથે જી મીટ્ટુ જી લોકનાથ પાત્રા, ઉંમર વર્ષ 36 અને કે રવિન્દ્ર નારસિંહ પાત્રા, ઉંમર વર્ષ 39, બંને રહેવાસી શિવનગર સોસાયટી, સચિન, સુરત, મૂળ રહેવાસી ગંગનાપુર, ગોલાસાઈ ઝાડબઈ, તાલુકો પુરુષોત્તમનગર, જિલ્લો ગંજામ, ઓડિશાને ઝડપી પાડી તેમની પાસેથી ગાંજો ઉપરાંત રૂપિયા 20,000ની મત્તાના બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 1100, આધાર કાર્ડ અને બે રેલવે ટિકિટ સાથે ઝડપી લીધા હતા. પોલીસે તેમની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેઓ સુરતમાં મજૂરી કામ કરે છે, પણ છેલ્લા કેટલાક સમયથી વતનમાં બકરી ચરાવવાનું કામ કરતા હતા. તેમને સુરત ગાંજો પહોંચાડવા માટે એક ટ્રીપના વ્યક્તિ દીઠ રૂપિયા 10,000 આપવાનું કહેતા તેઓ ગંજામના કોદલાના બાબુલા પાસેથી ગાંજો લઈ સુરતમાં ભેસ્તાનમાં રહેતા મૂળ કોદલાના ભેરુગાવાડી ગામના કાલુને આપવા પૂરી ગાંધીધામ ટ્રેનમાં સુરત આવવા નીકળ્યા હતા. ટ્રેનને ઉધના સ્ટોપેજ નહોતું, પણ સિગ્નલ નહીં મળતા ટ્રેન ઉધના સ્ટેશને ઊભી રહેતા બંને ઉતરી ગયા હતા. ઉધના પોલીસે તેમના વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી ગાંજો મંગાવનાર ભેસ્તાનના કાલુ અને મોકલનાર ગંજામના બાબુલાને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. TV 18 news, Surat.